પ્રધાનમંત્રી આવાસ યોજના મંજૂર થયેલા આવાસની હપ્તાની ટકાવારી લેતા બે લોકો ઝડપાયા છે. mahisagar એસીબીએ છટકું ગોઠવી બેને ઝડપી પાડ્યા છે. જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગત લાભાર્થીઓ પાસેથી ટકાવારી માટે 22,500ની માંગણી કરી હતી. અંતે 20,000ની આપવાની વાત થઈ હતી. તે નક્કી થતાં કડાણા તાલુકાના દધાલિયા ગ્રામ પંચાયતમાં સરપંચના પિતા અરવિંદભાઈ ભૂરાભાઈ વાગાડિયાએ લાંચ માંગી હતી. તો mahisagar એસીબીએ દ્વારા સરપંચના પિતા અરવિંદભાઈ ભૂરાભાઈ વાગાડિયા અને દિગ્વિજય અભયસિંહ પુવાર આ બે લોકોને ઝડપી પાડ્યા અને મહિલા સરપંચના પિતા અરવિંદભાઈ વગાડિયા વહીવટ કરતા હતા. 20,000 રૂપિયાની લાંચ માંગી હતી. 20,000 રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા હતા.